નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે અમદાવાદમાં પેટ્રોલ પંપ કર્મચારી આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. તો મિત્રો, અમદાવાદ શહેરના મણિનગર રેલવે ક્રોસિંગ પર પડતો મૂકીને પેટ્રોલ પંપના કર્મચારી આત્મહત્યા કરી લીધી છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર છે. ત્યારે મિત્રો, પેટ્રોલ પંપ કર્મચારીએ પેટ્રોલ પંપ માલિક તથા અન્ય એકના ત્રાસથી આત્મહત્યા કરી લીધી હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. જો કે આ કર્મચારીએ લખેલી સ્યુસાઇડ નોટમાં રશ્મિત સિંહ ગુરુદત્ત હાર્દિક પટેલનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, જો કે તમને વધુમાં જણાવીએ કે આ પેટ્રોલ પંપ કર્મચારીનું નામ કિરીટ પંચાલ છે. તો કિરીટે બે લોકોના ત્રાસથી આત્મહત્યા કરી છે. જો કે રૂપિયા માટે ટોર્ચર કરતા હોવાનો ઉલ્લેખ પણ તેની આત્મહત્યા ચિઠ્ઠીમાં કર્યો છે. જો કે મિત્રો, આ આત્મહત્યા મામલા લઈ ખોખરા પોલીસે તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.